હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું લીલા નાળિયેરના કોફતા. તો તેના માટે લીલું નાળિયેર લઈ તેને ક્રશ કરી લઈશું. હવે એક વાસણમાં આ ક્રશ કરેલું નાળિયેર લઈ લઈએ. તેમાં નાખીશું ચણાનો લોટ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, તેલ અને આદુની પેસ્ટ. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને પાણી વગર જ લોટ બાંધવાનો છે. જો થોડો નરમ લાગે તો લોટ વધારે નાખવો ચણાનો. હવે તેના મુઠિયા કરી લઈએ. આ મુઠિયા પર ચણાનો લોટ લગાવી દઈએ અને તેને તળી લેવાના છે. હવે કડાઈમાં તેલ લઈ લઈએ અને તેલ ગરમ થાય એટલે થોડું તેલ લાલ મરચાંમાં એડ કરી દઈશું અને આ જે તેલ છે તે આપણે છેલ્લે યુઝ કરવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે તેમાં વરિયાળી એડ કરી દઈએ. હવે તેમાં કાળા મરી, લવિંગ, બાદિયા અને તજ નાખી થોડીવાર માટે શેકી લઈએ. હવે તેમાં હિંગ એડ કરીશું અને ડુંગળી ડુંગળીને સાતળી લેવાની છે. હવે તેમાં નાખીશું આદુના ટુકડા, લસણની કળી. તે સતળાઈ જાય એટલે તેમાં એડ કરીશું ટમેટાં અને લીલા મરચાં. બધું સારી રીતે સાતળી લેવાનું. થોડું મીઠું નાખી દઈએ, લાલ મરચું. બધું સતળાઈ જાય એટલે તેને થોડીવાર ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય એટલે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે ફરીથી કડાઈમાં તેલ લઈ તેમાં નાખીશું ઇલાયચી, લાલ મરચું, હળદર અને ધાણા જીરું. હવે તેમાં તરત જ જે ગ્રેવી તૈયાર કરી છે તે એડ કરી દઈશું અને થોડું પાણી પણ, અને ગ્રેવીને થોડી ઘટ્ટ થવા દેવાની છે. તેમાં લીંબુનો રસ અને ખાંડ એડ કરી દઈશું. લીલા નાળિયેરની અમારી ત્રીજી રેસીપી છે. બીજી બંને રેસીપી જોવા માટે મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપી છે, તે જરૂરથી જોજો. ઘણીવાર એવું બને કે લીલું નાળિયેર પ્રસાદી રૂપે જે લાવીએ છીએ તેનો ઘણો વધારો થઈ જાય છે, તો આ તેનો બેસ્ટ ઉપયોગ છે. ગ્રેવી ઘટ્ટ થઈ ગઈ છે તો હવે તેમાં મુઠિયા એડ કરી દઈએ અને ચારથી પાંચ મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. તો સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે સર્વિંગ બોલમાં કાઢી લઈએ અને લાલ મરચાંમાં જે તેલ એડ કર્યું હતું તેનાથી ગાર્નિશ કરી દઈએ. તો તૈયાર છે લીલા નાળિયેરના કોફતા.